વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સત્ય અને અહિંસાના પૂજારી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી બાપુ અને પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીની 2 ઓક્ટોબરના રોજ જન્મ જયંતિ નિમિત્તે વડગામ બસ સ્ટેન્ડ ખાતે વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશરફભાઈ મોકણજીયાના અધ્યક્ષસ્થાને પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો, જેમાં તાલુકાના કાર્યકારી પ્રમુખ રફીક ખાન પઠાણ, તાલુકા કોંગ્રેસ અગ્રણી સવજીભાઈ ચૌધરી, કોદરામ તાલુકા કોંગ્રેસ સમિતિના મહામંત્રી જશુભાઈ ચૌધરી, તાલુકા કોંગ્રેસ હાથ છે હાથ જોડોના પ્રમુખ વિરજીભાઈ ચૌધરી, તાલુકા કોંગ્રેસ હાથથી હાથ જોડોના અનુસૂચિત જાતિ વિભાગના પ્રમુખ રમેશભાઈ કે પરમાર, ભીખુભાઈ બિહારી, મનુભાઈ રાઠોડ, સલીમ ખાન લોહાણી, સતીશભાઈ વણસોલા, અશોકજી ઠાકોર તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો અને કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી બાપુની પ્રતિમાને સત સત નમન કરી પુષ્પાંજલિ અર્પી હતી અને ગાંધી બાપુ અમર રહો, જય જવાન જય કિસાનના નાદ સાથે વડગામ બસ સ્ટેન્ડ ખાતે જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ અબ્બાસ મીર, વડગામ.
ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે વડગામ કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધી બાપુના જન્મજયંતિની ઉજવણી કરી. તેમાં ખૂબ જ બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા અને
કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધી જયંતિની ઉજવણી કરવામાં આવી. તેમાં બહોળી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાણા. હું બાપુજીને સત સત નમન કરું છું અને એમને વંદન કરું છું. એમના જીવનમાંથી ઘણી પ્રેરણા લેવા જેવી છે.